તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં ફરી એકવાર. તો આજે આપણે મોસ્ટ imp જે તમામ પરીક્ષાઓમાં પૂછાય છે એવું જનરલ નોલેજનો ટોપિક, જે ભારતના પ્રથમ વ્યક્તિઓ છે એ તમામ વ્યક્તિઓને આપણે આ એક વિડીયોની અંદર સમાવેશ કરી લીધો છે. તો વધુ સમય ન બગાડતા ફટાફટ શરૂ કરી દઈએ આપણી ચેનલમાં. તો ઓકે, ભારતના પ્રથમ વ્યક્તિઓ, તો ભારતના મુખ્ય જજ એટલે કે મુખ્ય ન્યાયાધીશ. જો મિત્રો, અહીંયા બે વાર લખવાનું કારણ એ છે કે તમને કોઈ કન્ફ્યુઝન રહે નહીં, કારણ કે જજ અને કે જે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા પૂછે, બરાબર, સીજીઆઈ, બરાબર, તો પણ શું જવાબ આવશે? તો પણ આ સેમ જવાબ આવશે, હરિલાલ જે કન્યા, બરાબર, કાનિયા, હરિલાલ જે કાનિયા અત્યારે, બરાબર. આ યાદ રાખવાનું છે. મુખ્ય જજ પૂછે અથવા મુખ્ય ન્યાયાધીશ પૂછે, બરાબર, અથવા સીજીઆઈ પૂછે, ત્રણે ત્રણનો મતલબ સેમ જ છે. હરિલાલ જે કાનિયા, બરાબર. આ લખવામાં થોડીક મિસ્ટેક છે, ઓકે. ત્યારબાદ આગળ જઈએ, હરિલાલ જે કન્યા, બરાબર, ઓકે. આગલો પ્રશ્ન જોઈએ, ભારતમાં જન્મેલા ભારતના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ. જો ભારતના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ ખરા, પણ ભારતની અંદર જન્મ થયો હોય એવા તો કોણ છે? તો કે HSH Kapadia છે. ઓકે, આગળ જઈએ હવે. ભારતના પ્રથમ વ્યક્તિઓની અંદર બ્રિટિશ પાર્લામેન્ટના પ્રથમ હિન્દી સભ્ય. જો મિત્રો, અધ્યક્ષ નથી પૂછ્યું, તો બ્રિટિશ પાર્લામેન્ટ છે એના પ્રથમ શું પૂછ્યું છે? તો કે સભ્ય. તો કોણ છે? દાદાભાઈ નવરોજી, બરાબર. તો દાદાભાઈ નવરોજી છે એ બ્રિટિશ પાર્લામેન્ટના પ્રથમ હિન્દી સભ્ય કોણ છે? તો કે દાદાભાઈ નવરોજી. ઓકે, ત્યારબાદ આગળ જઈએ. ભારત પ્રથમ શિક્ષણ મંત્રી. તો ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી કોણ હતા? તો અબુલ કલામ આઝાદ એ ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી હતા. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ પ્રથમ ચૂંટણી કમિશનર. તો ભારતના પ્રથમ ચૂંટણી કમિશનર કોણ હતા? ઇલેક્શન કમિશન, બરાબર. તો ફર્સ્ટ ઇલેક્શન કમિશનર કોણ હતા? સુકુમાર સેન, બરાબર. જેથી આપણે ઇંગ્લિશ પણ થોડું પ્રશ્ન આવી રીતે આવી શકે, બરાબર. ઓકે, ભારતના સંરક્ષણ મંત્રી કોણ હતા? સરદાર બલદેવસિંહ હતા, બરાબર. જો ભારતના પ્રથમ સંરક્ષણ મંત્રી પૂછીએ તો કોણ હતું? તો સરદાર બલદેવસિંહ હતા. ઓકે, અથવા એમ પૂછી લે કે સરદાર બલદેવસિંહ કોણ હતા? તો કે ભારતના પ્રથમ સંરક્ષણ મંત્રી હતા, બરાબર. ડિફેન્સ મિનિસ્ટર આપણે શું યાદ રાખીશું? એને ઇંગ્લિશમાં આપણે શું કહીશું? ડિફેન્સ મિનિસ્ટર કહીશું. કોણ હતા? સરદાર બલદેવસિંહ હતા. ત્યારબાદ આગળ જોઈએ, પ્રથમ સંરક્ષણ મંત્રી પૂછે, બરાબર. જો સંરક્ષણ મંત્રી, બરાબર, તો કોણ છે? અત્યારે આપણે યાદ રાખવાનું છે. જો સંરક્ષણ મંત્રી પૂછે તો કોણ હતા? સરદાર બલદેવસિંહ, જે આપણે જોયો એ સેમ પ્રશ્ન રિપીટ થયેલો છે, બરાબર. ઓકે, ત્યારબાદ આગલો પ્રશ્ન જોઈએ, કેન્દ્રીય મંત્રીમંડળમાંથી રાજીનામું આપનાર, બરાબર, રાજીનામું આપનાર કોણ હતું પ્રથમ વ્યક્તિ? તો રાજીનામું આપનાર પ્રથમ વ્યક્તિ કોણ હતા? શ્યામા પ્રસાદ મુખર્જી હતા. તો શ્યામા પ્રસાદ મુખર્જીએ જે કેન્દ્રીય મંત્રીમંડળ હોય છે એ કેન્દ્રીય મંત્રીમંડળની અંદર સૌ પ્રથમ રાજીનામું આપ્યું હતું. તો એવા કોણ હતા? શ્યામા પ્રસાદ મુખર્જી હતા, કે તેમણે શું કર્યું કે સૌ પ્રથમ રાજીનામું આપી દીધું હતું. ઓકે, હવે આગળ જોઈએ કે લોકસભામાં ચૂંટાઈ આવનાર પ્રથમ સાયન્ટિસ્ટ એટલે કે વૈજ્ઞાનિક કોણ? જો અહીંયા વૈજ્ઞાનિકની રીતે પૂછે, બરાબર, વૈજ્ઞાનિક પૂછે કે સાયન્ટિસ્ટ પૂછે, આ જવાબ શું આવવો જોઈએ? તો મેઘનાથ શાહ આવવો જોઈએ, સિંહા, બરાબર, મેઘનાથ શાહ આવવો જોઈએ. તો કોણ હતું લોકસભામાં ચૂંટાઈ આવનાર? બરાબર, લોકસભામાં ચૂંટાઈ આવનાર પ્રથમ સાયન્ટિસ્ટ કોણ હતા? તો કે મેઘનાથ સાહા હતા. મેઘનાથ સાહા, બરાબર, સાહા યાદ રાખવાનું છે. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ પ્રથમ, બરાબર, તો પ્રથમ ફિલ્ડ માર્શલ કોણ હતા? તો પ્રથમ ફિલ્ડ માર્શલ જનરલ માણેકશા હતા. કોણ હતું? તો કે જનરલ માણેકશા એ પ્રથમ ફિલ્ડ માર્શલ હતા. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ, વાયુસેનાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો વાયુસેના, બરાબર, એર ડિફેન્સના પ્રથમ અધ્યક્ષ પૂછે આપણને તો એસ મુખર્જી યાદ રાખવાનું છે. ઓકે, ત્યારબાદ આગલો પ્રશ્ન જોઈએ, ભારતીય અવકાશના પ્રથમ અધ્યક્ષ, બરાબર, ભારતીય અવકાશ જે હોય છે, બરાબર, તો એના અધ્યક્ષ કોણ હતા? તો આરડી કટારી, બરાબર. તો કે એર ડિફેન્સ એટલે કે અવકાશ સંરક્ષણ જે હોય છે આપણું, બરાબર, એર ડિફેન્સના અધ્યક્ષ કોણ હતા? તો કે એડમિરલ આરડી કટારી હતા. આરડી કટારી, બરાબર, એર ડિફેન્સ એટલે કે જે વાયુસેના હોય છે, બરાબર, અવકાશ સેના એટલે કે વાયુસેના જે હોય છે એના અધ્યક્ષ કોણ હતા? તો કે આરડી કટારી હતા. ઓકે, હવે ભારતીય આર્મીના, બરાબર, પ્રથમ ચીફ કોણ હતા? તો કે જનરલ માણેક રાજેન્દ્રસિંહ હતા. કોણ? સોરી, ભારતીય જે આર્મી છે, બરાબર, તો ઇન્ડિયન આર્મીના પ્રથમ ચીફ કોણ હતા? તો જનરલ રાજેન્દ્રસિંહ હતા, બરાબર, જે આપણે ખાસ યાદ રાખવાનું છે. ઓકે, હવે ભારતના પ્રથમ સર સેનાપતિ. જો મિત્રો અહીંયા પ્રશ્ન મોસ્ટ ઓફ કન્ફ્યુઝન જેવા છે, તો એવું લાગે તો તમે લખી શકો છો, બરાબર, કેમ કે આપણે બધા આવા ટાઈપના જે પ્રશ્નો છે આ એક જ વિડીયોમાં ઇન્ક્લુડ કરી દીધા છે અને ટોપિક વાઇઝ તમામે તમામ ટોપિક વાઇઝ ઓલ પ્રશ્ન સમાવેશ થઈ જાય એ રીતે આપણે ટોપિક ટુ ટોપિક વિડીયો મૂકવાના છીએ, બરાબર. જેમ કે આપણો આ પ્રથમ ટોપિક છે ભારતના પ્રથમ વ્યક્તિઓ, બરાબર. ત્યારબાદ બીજા પણ આપણું ટોપિક આવશે, બરાબર, જેમ કે ભારતના પ્રથમ મહિલાઓ, તો પ્રથમ મહિલાઓ કઈ કઈ છે એ તમામ ટોપિક આપણે એની અંદર સમાવેશ કરી લેવાનો છે, બરાબર. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરજો જેથી અમને પ્રોત્સાહન મળે. ઓકે, ત્યારબાદ આગળ જઈએ. હવે ભારતના પ્રથમ ચીફ ઓફ ડિફેન્સ કોણ? તો કે બિપિન રાવત છે, બરાબર. અને ચીફ ઓફ ડિફેન્સ એટલે કે સીડી, ઓકે, પ્રથમ ઇન્ડિયાના પ્રથમ CDS, chief of defence staff, બરાબર, તો કોણ હતા? તો બિપિન રાવત હતા. અને બિપિન રાવતનું જે દુર્ઘટનામાં અવસાન થયું એ બિપિન રાવત. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ. હવે પ્રથમ આઈસીએસના અધિકારી, બરાબર, પ્રથમ આઈસીએસ અધિકારી કોણ હતા? તો પ્રથમ આઈસીએસ અધિકારી એ સત્યેન્દ્રનાથ ટાગોર હતા. જે આપણે બંધારણની અંદર જે રેગ્યુલેટિંગ એક્ટ આપણે ભણીએ છીએ એની અંદર આપણે સૌપ્રથમ આઈસીએસના પ્રથમ અધિકારી કોણ બન્યા હતા? તો સત્યેન્દ્રનાથ ટાગોર બન્યા હતા. કેમ કે એ વખતે પ્રથમ વખત જ્યારે યુપીએસસીની પરીક્ષા, એટલે કે જે એ વખતે એનું નામ અલગ હતું, બરાબર, કેન્દ્રીય પરીક્ષાનું એનું નામ હતું, બરાબર. તો એ પરીક્ષાની અંદર પાસ કરનાર પ્રથમ વ્યક્તિ પૂછે તો પણ કોણ? સત્યેન્દ્રનાથ ટાગોર હતા. આ રીતે યાદ રાખવાનું છે. ઓકે, આ પ્રશ્ન રિપીટ થયો છે. ઓકે, હવે પ્રથમ ભારતીય અવકાશયાત્રી, જો મિત્રો પ્રથમ ભારતીય અવકાશયાત્રી પૂછે તો રાકેશ શર્મા યાદ રાખવાનું છે. અને આ પ્રશ્ન ઘણી બધી એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે. ઓકે, ભારતમાં એટલે કે માઉન્ટ એવરેસ્ટ સર કરનાર પ્રથમ ભારતીય કોણ? બરાબર, તો કે માઉન્ટ એવરેસ્ટનું પૂછે અને એને સર કરવાનું કહે તો શેરપા તેનસિંગ નોર્ગે. કોણ છે નામ? તો કે શેરપા તેનસિંગ નોર્ગે છે. આ જે નામ યાદ રાખવાનું છે. ત્યારબાદ આગળ જોઈએ આપણે મોસ્ટ imp પ્રશ્ન, ઇંગ્લિશ ખાડી પાર કરનાર, બરાબર. આ બે પ્રશ્નની અંદર કન્ફ્યુઝન થવું ન જોઈએ, બરાબર. જો માઉન્ટ એવરેસ્ટ પૂછે તો શેરપા તેનસિંગ યાદ રાખવાનું છે. અને જો મિત્રો ઇંગ્લિશ ખાડી પૂછે, બરાબર, એટલે કે આપણે એક જ મિનિટ મિત્રો, જો ઇંગ્લિશ ખાડી પૂછે, ઇંગ્લિશ ખાડીને પાર કરનાર પૂછે તો કોણ છે? તો કે ભારતીય મિહિર સેન છે. કોણ છે? તો કે મિહિર સેન છે. શું કર્યું હતું? તે ખાડી પાર કરનાર હતા. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ, સ્વતંત્ર ભારતના પ્રથમ આરબીઆઈના ગવર્નર કોણ? તો કે ચિંતામણી રાવ દેશમુખ. ઓકે, આરબીઆઈના ગવર્નર નથી પૂછ્યું, બરાબર, યાદ રાખવાનું છે. જો સ્વતંત્ર ભારતના આરબીઆઈના ગવર્નર કીધું છે, બરાબર, તો કોણ છે? તો ચિંતામણી રાવ દેશમુખ છે. સોરી મિત્રો, ત્યારબાદ આગળ છે. ઓકે, હવે મિત્રો યાદ રાખવાનું છે આપણે, સંયુક્ત રાષ્ટ્રસંઘમાં પ્રથમવાર હિન્દી બોલનાર, જો સંયુક્ત રાષ્ટ્રસંઘ એટલે કે યુએનની જે સભા હોય છે એ ઇંગ્લિશમાં બધા બોલતા હોય, બરાબર, યુનાઇટેડ નેશન્સની સભામાં, પણ એમાં હિન્દી બોલનાર પ્રથમ કોણ? તો અટલ બિહારી વાજપેયી હતા. કોણ હતા? તો કે અટલ બિહારી વાજપેયી હતા. હવે ટેસ્ટ ક્રિકેટમાં પ્રથમ કેપ્ટન કોણ હતા? તો કે ટેસ્ટ ક્રિકેટમાં પ્રથમ કેપ્ટન CK Naidu હતા. કેપ્ટન, બરાબર, કેપ્ટન કોણ હતા ટેસ્ટ ક્રિકેટમાં? CK Naidu હતા ટેસ્ટ ક્રિકેટમાં. હવે વન ડે ક્રિકેટમાં હેટ્રિક, તો વન ડે ક્રિકેટમાં હેટ્રિકનો રેકોર્ડ કોનો છે? કોણે હેટ્રિક કરી સૌપ્રથમ વખત? તો ચેતન શર્માએ સૌપ્રથમ વખત હેટ્રિક કરી, પણ કેમ, કયા ફોર્મેટમાં? તો કે વન ડેના ફોર્મેટમાં, બરાબર. ઓકે, અને ટેસ્ટ ક્રિકેટમાં પૂછે, બરાબર, જો ટેસ્ટ ક્રિકેટમાં પૂછે તો હરભજન સિંહ યાદ રાખવાનું છે, બરાબર. ટેસ્ટ ક્રિકેટમાં અહીંયા તમે જોઈ શકો છો, આ જે ટેસ્ટ ક્રિકેટ છે એ ટેસ્ટ ક્રિકેટમાં કોણ છે? તો કે હરભજન સિંહ છે. ઓકે, આગળ જઈએ. ટેસ્ટ ક્રિકેટમાં હરભજન સિંહ હેટ્રિક કરેલી છે, પ્રથમ હેટ્રિક કરેલી છે. અને વન ડે ક્રિકેટમાં હેટ્રિક કોને કરેલી છે? તો કે ચેતન શર્માએ વન ડેમાં હેટ્રિક કરેલી છે. અને ટેસ્ટ ક્રિકેટમાં હરભજન સિંઘે હેટ્રિક કરેલી છે. આ એમના રેકોર્ડ છે. ઓકે, ત્યારબાદ વન ડે ક્રિકેટમાં રમનાર પ્રથમ ભારતીય ખેલાડી, તો ખેલાડી પૂછે પ્રથમ ખેલાડી તો જામ રણજીત સિંહ છે, બરાબર. વન ડે કઈમાં? તો કે વન ડેમાં. અને આગલો પ્રશ્ન શું? તો હેટ્રિક પૂછે તો શું યાદ રાખવાનું છે? તો ચેતન શર્મા વન ડેમાં. અને જો ટેસ્ટ ક્રિકેટમાં પૂછે તો હરભજન સિંહ, જે આપણે આગળ અહીંયા જોઈ લીધું છે, બરાબર. આ રીતે પ્રશ્નો તમે યાદ કમ્પેરિઝનથી યાદ રાખો તો આરામથી યાદ રહી જાય. ઓકે, હવે ટેસ્ટ ક્રિકેટમાં હેટ્રિક મેળવનાર પ્રથમ ભારતીય ખેલાડી હરભજન સિંહ છે, જે આપણે આગળ જોઈ લીધું. ઓકે, હવે પ્રથમ ભારતીય ફિલ્મ નિર્દેશક કોણ? તો મિત્રો દાદા સાહેબ ફાળકે, જેમના નામે એવોર્ડ આપવામાં આવે છે. તો એમ પૂછે કે દાદા સાહેબ ફાળકે કોણ હતા? તો આપણે સાદી ભાષામાં એમ કહીએ કે તો પિક્ચરના ડાયરેક્ટર, નિર્દેશક હતા. કોણ હતા? ડાયરેક્ટર હતા. ઓકે, પ્રોડ્યુસર નતા, ડાયરેક્ટર હતા, બરાબર. ઓકે, લોકસભાના પ્રથમ દલિત અધ્યક્ષ કોણ? તો લોકસભાના અધ્યક્ષ પૂછ્યું છે, બરાબર. જો લોકસભાના અધ્યક્ષ પૂછીએ પ્રથમ તો ગણેશ વાસુદેવ માવળંકર થશે, પરંતુ દલિત અધ્યક્ષ પૂછે તો જીએમસી બાલયોગી છે. ઓકે, આ રીતે યાદ રાખવાનું છે. આગળ જોઈએ. હવે રાજ્યસભાના વિરોધ પક્ષના પ્રથમ નેતા, તો જે રાજ્યસભા હોય છે, બરાબર, એના વિરોધ પક્ષના પ્રથમ નેતા કોણ? બરાબર, કે જો લોકસભાના પણ વિરોધ પક્ષના નેતા હોય છે, રાજ્યસભાના પણ વિરોધ પક્ષના નેતા હોય છે. આ પ્રથમ નેતાની વાત છે. અને હાલમાં 2024 ચાલી રહ્યું છે, તો હાલમાં 2024માં લોકસભાના અધ્યક્ષના, સોરી, લોકસભાના વિરોધ પક્ષના નેતા કોણ છે અને રાજ્યસભાના વિરોધ પક્ષના નેતા કોણ છે એ મને કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો, જો તમને ખબર હોય તો. ત્યાર તો આપણે પ્રશ્ન જોઈએ કે રાજ્યસભાના પ્રથમ, બરાબર, એ વખતે જ્યારે પ્રથમ રાજ્યસભા ઘડી હતી ત્યારે એ વખતે પ્રથમ સભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા વિરોધ પક્ષના? બરાબર, તો કમલાપતિ હતા. કમલાપતિ ત્રિપાઠી એ રાજ્યસભાના પ્રથમ વિરોધ પક્ષના નેતા હતા, બરાબર, વિરોધ પક્ષના નેતા હતા રાજ્યસભાના. એટલે કે રાજ્યસભાના વિરોધ પક્ષના પ્રથમ નેતા કોણ? તો કે કમલાપતિ ત્રિપાઠી હતા, બરાબર. મિત્રો આ પ્રશ્ન વંચાવતો નથી, તમને સમજાવવાની કોશિશ કરું છું જેથી તમને આરામથી સમજણ પડી શકે.
લોકસભાના પ્રથમ વિરોધ પક્ષના નેતા, બરાબર, તો કોણ છે? જો હવે રાજ્યસભામાં પૂછે તો કમલાપતિ ત્રિપાઠી આપણે જોયું. ત્યારબાદ જો લોકસભાના પાછા પ્રથમ, બરાબર, 2024ના નથી પૂછ્યું, પ્રથમ પૂછ્યું છે, એટલે કે લોકસભાના પ્રથમ વિરોધ પક્ષના નેતા કોણ? તો કે રામ સુભાગ સિંહ છે. ઓકે મિત્રો, તો ઓકે, હવે લોકસભામાં રામ સુભાગ સિંહ છે અને રાજ્યસભામાં કમલાપતિ ત્રિપાઠી છે. આ રીતે તમે કમ્પેરિઝનમાં યાદ રાખી શકો છો. રાજ્યસભામાં વિરોધ પક્ષના પ્રથમ નેતા કમલાપતિ છે, ત્યારબાદ લોકસભાના વિરોધ પક્ષના પ્રથમ નેતા રામ સુભાગ સિંહ છે. અને 2024ના તમે કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. લોકસભાના પ્રથમ અધ્યક્ષ, જો મિત્રો લોકસભાના પ્રથમ અધ્યક્ષ પૂછે તો ગણેશ વાસુદેવ માવળંકર છે, જે આપણે હમણાં ચર્ચા કરી લીધી. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ, ભારતમાં જન્મેલા પ્રથમ વડાપ્રધાન કોણ છે? તો કે નરેન્દ્ર મોદી એ ભારતમાં જન્મેલા પ્રથમ વડાપ્રધાન છે. એટલે કે સ્વતંત્ર ભારતમાં, બરાબર, સ્વતંત્ર ભારતમાં જન્મેલા પ્રથમ વડાપ્રધાન કોણ છે? નરેન્દ્ર મોદી છે, બરાબર. કારણ કે ભારતમાં જન્મેલા તો ઘણા બધા વડાપ્રધાન છે, પરંતુ સ્વતંત્ર ભારતમાં, બરાબર, અહીંયા તમારે આ યાદ રાખવાનું છે, સ્વતંત્ર ભારતમાં જન્મેલા પ્રથમ વડાપ્રધાન કોણ? તો છે નરેન્દ્ર મોદી. પ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી. જો નાયબ વડાપ્રધાન તો છે પ્રથમ, સાથે સાથે શું છે? તો કે ગૃહમંત્રી એટલે કે હોમ મિનિસ્ટર પણ છે. કોણ? તો કે સરદાર વલ્લભભાઈ પટેલ. ઓકે, તો ભારતીય પોલીસ ખાતું એ કેની અંદર આવે છે? તો કે ગૃહ મંત્રાલયની અંદર આવે છે. ભારતના હવે પ્રથમ વડાપ્રધાન કોણ? તો કે જવાહરલાલ નહેરુ, બરાબર. ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ છે. મિત્રો, ભારતના બીજા વડાપ્રધાન કોણ છે? કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો, બરાબર. પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ? તો કે સર્વપલ્લી રાધાકૃષ્ણ એ ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ છે. ત્યારબાદ આગળ જોઈએ, પ્રથમ દલિત રાષ્ટ્રપતિ, બરાબર મિત્રો. જો મિત્રો પ્રથમ દલિત રાષ્ટ્રપતિ કોણ છે? તો કે કે.આર. નારાયણ એ પ્રથમ દલિત રાષ્ટ્રપતિ હતા. પ્રથમ મુસ્લિમ રાષ્ટ્રપતિ કોણ? તો ઝાકીર હુસેન એ ભારતના પ્રથમ મુસ્લિમ રાષ્ટ્રપતિ હતા. તો મિત્રો આ સિરીઝ આપણે અહીંયા પૂરી કરીએ છીએ અને જો મિત્રો આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક જરૂર કરજો. પરંતુ મિત્રો તમને ખાસ જણાવવાનું કે આપણે આવા વિડીયોની ટોપિકની આગળ ચર્ચા કરવાની છે, તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. Thank you so much.